નમસ્કાર મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની મુલાકાત, બંને એકબીજા સાથે વાત કરી. વડાપ્રધાન મોદી આટલા હસી કેમ રહ્યા છે? શું માયાભાઈ આહિરે કોઈ જોક્સ કહી દીધો? શું માયાભાઈ આહિરે કોઈ જૂની વાત કરી દીધી? શું માયાભાઈ આહિર અને વડાપ્રધાન મોદી વચ્ચે આજની તારીખે ખૂબ સારા સંબંધો છે? શું વાતો ચાલી રહી છે? વિસ્તારથી વાત કરીએ. વડાપ્રધાન મોદીની ભાવનગર સભા, આમ તો ખૂબ ઓછો સમય હતો, અચાનક સભા યોજવામાં આવી, તે બાબતે પછી વાત કરશું, પરંતુ આ સભા પછી પણ એક પછી એક, એક પછી એક જવાબદારી નેતાઓ પર હતી. ભારતીય જનતા પાર્ટી ભાવનગરમાં મજબૂત છે. વડાપ્રધાન મોદીએ સભા કરી અને આ સભામાં અલગ અલગ નેતાઓ હાજર હતા. દેશના વડાપ્રધાન આવે, એક પાર્ટીના સર્વોસર્વા નેતા આવે, એક પાર્ટીના ખૂબ મોટા નેતા આવે, ત્યારે તે કોની સાથે મળે છે, કોની સાથે કેટલી વાત કરે છે, સ્ટેજ પર કોની સાથે વાત કરે છે, એ અતિ મહત્વનું હોય છે. કારણ કે તેના ઘણા સંકેત જતા હોય છે અને તેના પડઘા પણ મોટા પડતા હોય છે. લોકો વચ્ચે પણ એક મેસેજ જતો હોય છે કે વડાપ્રધાન મોદી કોને કેટલું મહત્વ આપે છે. આપણે જોયું છે કે સ્ટેજ પરથી કોઈ નેતા સાથે અમુક મિનિટ વાત કરે તો સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચા થતી હોય છે. વડાપ્રધાન મોદી પસાર થઈ રહ્યા હતા અને માયાભાઈ આહિર તેમને નમસ્કાર કરે છે. વડાપ્રધાન મોદી હાથ લાંબો કરે છે અને ત્યારબાદ બંને હાથ ભેગા કરે છે, હાથ મેળવે છે. એસઓજી સુરક્ષા પ્રમાણે વડાપ્રધાન મોદી આવતા હોય ત્યારે તમે સામેથી હાથ લાંબો ના કરી શકો, એમને અડી ના શકો, એ બધું હોય છે. એના પ્રમાણે જ બધા નેતાઓ સામાન્ય રીતે નમસ્કાર કરતા હોય છે. ત્યારબાદ વડાપ્રધાન મોદી તેમાંથી 90% નેતાઓને નમસ્કાર કરીને નીકળી જતા હોય છે. 10%, 2-3% હોય છે બાકીના લોકો કે જેની સાથે હાથ મેળવે અથવા સામેથી હાથ લાંબો કરે. વડાપ્રધાન મોદીએ સામેથી હાથ લાંબો કર્યો અને ત્યારબાદ માયાભાઈ આહિરે પણ હાથ લાંબો કર્યો, બંને હાથ મેળવ્યો, વાતચીત કરી અને જૂના સંબંધો, જૂની વાતો યાદ કરી અને ત્યારબાદ બંને હસી પડ્યા હતા. આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એક વાત એ પણ છે કે વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાત હતા, મુખ્યમંત્રી હતા, એ સમયે પણ માયાભાઈ આહિર સાથેનો એક ફોટો છે તેમનો, ત્યારથી તે બંને વચ્ચે સંબંધો હોય તેવું કહેવામાં આવે છે. અને માયાભાઈ આહિર જે વિસ્તારથી આવે છે એ વિસ્તાર એટલે કે અત્યારે તેઓ બોરડા ગામે રહે છે, જે તળાજા વિધાનસભામાં પણ આવે છે અને મહુવામાં પણ તેમનું ઘર છે. આ બંને વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત છે. વાત એ છે કે માયાભાઈ આહિર અને વડાપ્રધાન મોદીને લઈ કેટલા વિડીયો પણ ભૂતકાળમાં વાયરલ થઈ ચૂક્યા છે. એમાં માયાભાઈ આહિર કેટલી બાબતો બોલે છે, સોશિયલ મીડિયામાં તેને ટ્રોલ પણ કરવામાં આવી હતી. પરંતુ હવે આ ફોટા કોઈ જુએ તો એમ કહે કે નહીં ભાઈ, હવે બદલાઈ ચૂક્યું છે, ઘણું બદલાઈ ચૂક્યું છે. અને સ્થિતિ આજની તારીખે એ છે કે આવનાર સમયમાં માયાભાઈ આહિર ચૂંટણી લડશે, એના પરિવારમાંથી કોઈ ચૂંટણી લડશે તેવી વાતો પણ વહેતી થઈ ચૂકી છે. તેવી ચર્ચાઓ આજની તારીખે મહુવા વિધાનસભા, તળાજા વિધાનસભામાં ખૂબ ચાલી રહી છે. તળાજા વિધાનસભામાં માયાભાઈ આહિરના દીકરાની પણ ખૂબ વાતો ચાલી રહી છે અને આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તો ભારતીય જનતા પાર્ટી શું કરે છે તેના પર પણ લોકોની નજર છે. ખેર, એ બધી પછી વાતો કરશું. ચૂંટણીની વાત ચૂંટણી ટાણે ફરી જ્યારે સમાચાર આવશે ત્યારે તમારી વચ્ચે અમે રજૂ કરીશું, પરંતુ હાલ તો આ ફોટો પાછળની સ્ટોરી ખૂબ વાયરલ થઈ રહી છે. અમને લાગ્યું કે આપની વચ્ચે મૂકવી જોઈએ અને વડાપ્રધાન મોદી સામાન્ય રીતે આટલો સમય આપતા નથી હોતા, એટલા માટે અમે પણ આ વાત આપની સુધી મૂકવાનો નિર્ણય કર્યો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.